જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગરુડ પુરાણના અધ્યાય 10નું શ્રવણ કરીશું. અત્યાર સુધીમાં આપણે 9 અધ્યાયનું શ્રવણ કર્યું છે. આશા કરું છું કે એ બધા અધ્યાય તમે ધ્યાનથી સાંભળ્યા હશે. કોઈ પણ અધ્યાય તમારે અધૂરો નથી રાખવાનો. જો તમારા અધ્યાય અધૂરા હોય તો તમે પૂર્ણ કરજો. અને કહેવાય છે કે કોઈ પણ આપણે ગ્રંથ વાંચીએ તો એને અધૂરો ના રાખવો જોઈએ. તો એટલા માટે તમારે બધા અધ્યાય સંપૂર્ણ રીતે સાંભળવાના છે અને અત્યાર પછીના પણ બધા અધ્યાય તમારે પૂરા સાંભળવાના છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઈક કરજો અને આ અધ્યાય બીજા બધા લોકો સુધી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ સાંભળી શકે. તો ચાલો હવે શરૂ કરીએ ગરુડ પુરાણનો અધ્યાય 10. બોલો શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય, શ્રી વિષ્ણુ ભગવાનની જય. ગરુડજીએ ભગવાન નારાયણને કહ્યું કે હે પ્રભુ, તમે મને એકાદશાના વૃક્ષોત્સર્ગનું વિધાન બતાવો. ભગવાન નારાયણે કહ્યું કે મનુષ્યને જોઈએ કે તે 11મા દિવસે સવારે તળાવના કિનારે જાય અને પિંડક્રિયા કરે. એ બ્રાહ્મણોને નિમંત્રણ આપે જે વેદશાસ્ત્રમાં આસ્થા રાખવાવાળા હોય અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરે. એના પહેલાં 10 દિવસ સુધી મંત્રોના અભાવમાં જ ગોત્રનું ઉચ્ચારણ કરીને પિંડદાન કરે અને 11મા દિવસે મંત્રો સહિત પિંડદાન કરે. વિષ્ણુની મૂર્તિ સોનાની, બ્રહ્માની ચાંદીની અને રુદ્રની તાંબાની અને યમરાજની લોખંડની મૂર્તિ બનાવીને ગંગાજળ લાવે અને પછી વિષ્ણુનો કળશ રાખે. એ કળશ ઉપર એ મૂર્તિની સ્થાપના કરે. પૂર્વ દિશામાં બ્રહ્માનો કળશ રાખીને સફેદ કપડું ચડાવીને મૂર્તિની સ્થાપના કરે. ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલા રુદ્રનો કળશ રાખે અને લાલ વસ્ત્ર ઉઠાવીને રુદ્રની સ્થાપના કરે. દક્ષિણ દિશામાં યમરાજનો ઘટ રાખે અને કાળું વસ્ત્ર લપેટીને યમરાજની મૂર્તિ સ્થાપિત કરે. એના પછી વચ્ચે બ્રાહ્મણને પ્રતિષ્ઠિત કરીને દક્ષિણની તરફ મોં રાખીને પ્રેત પ્રત્યે તર્પણ કરે અને એના પછી ગાયનું દાન આપે અને પછી મૃતકના ઉપયોગની બધી વસ્તુઓ દાન કરે. પુત્રને જોઈએ કે તે પથારી ઉપર સુવર્ણ પુરુષની સ્થાપના કરીને એ પથારીનું દાન કરે અને કહે, હે બ્રાહ્મણ, પ્રતિમાયુક્ત બધી સામગ્રી મેં તમને આપી દીધી છે. એના પછી તે નમસ્કાર કરીને દાન કરે. આ વૃક્ષોત્સર્ગથી પરમ ગતિ પ્રાપ્ત થાય છે. વૃક્ષોત્સર્ગમાં રોગી અને હીન અંગવાળા બાળકોને છોડીને લક્ષણથી યુક્ત વૃષભનો ત્યાગ કરે. બ્રાહ્મણને આપવા માટે જે વૃષભ હોય એની આંખો લાલ, પીળો વર્ણ અને યોગ્ય સિંગ વગેરે હોવા જોઈએ.
પેટ સફેદ અને પીઠ કાળી હોવી જોઈએ. ક્ષત્રિય માટે લાલ રંગના ચીકણા વૃષભ હોવા જોઈએ. વૈશ્ય માટે પીળા રંગના, શૂદ્ર માટે કાળા રંગના વૃષભ હોવા જોઈએ. પિંગ વૃષભ પીળા રંગના હોય છે અને પિતૃઓમાં પ્રેમ વધારવાવાળા હોય છે. નીલ વૃષભનું મુખ અને પૂંછડી સફેદ હોય છે અને શરીર લોહીના રંગનું લાલ હોય છે. રક્ત નીલ વૃષભ શરીર લાલ રંગનું હોય છે. મુખ અને પૂંછડી હળવા પીળા રંગની. નીલપિંગ એ વૃષભને કહે છે જેના ખૂર અને પૂંછડી પીળા રંગના હોય છે અને બાકી અંગ કોઈ એક રંગના. બભ્રુ નીલ વૃષભ કબૂતરના રંગના હોય છે અને એના માથા પર તિલક હોય છે. આ વૃષભ પૂર્વજોનો ઉદ્ધાર કરવાવાળા હોય છે. જેનું આખું શરીર આસમાની હોય છે એને મહાન નીલ કહે છે. નીલ વૃષભ 5 પ્રકારના હોય છે. જો કોઈ એક પુત્ર અનેક પુત્રોની કામના કરે અને ગયાનું શ્રાદ્ધ કરે છે, ગૌરી કન્યાથી લગ્ન કરીને અને પછી નીલ વૃષભને ત્યાગે છે તો તે પુત્ર માન્ય યોગ્ય થાય છે. સ્વર્ગમાં ગયેલા પિતૃ પણ આ વાતની કામના કરે છે કે એમનો કોઈ પુત્ર વૃષોત્સર્ગ કરી દે તો તેઓ પરમ ગતિને પ્રાપ્ત થશે, કેમ કે વૃષ યજ્ઞ મુક્તિ આપવાવાળા હોય છે. મનુષ્યને જોઈએ કે તે વિધાનપૂર્વક વૃષનો યજ્ઞ કરે. યજ્ઞોની સ્થાપના કરીને એમને વૈદિક મંત્રોથી પૂજીને યજ્ઞ કરે. વૃષ અને ગાયનું પૂજન કરીને વાછરડા કે વાછરડીને લાવીને એનામાં કંગન બાંધે અને જે રીતે લગ્નમાં થાંભળા ગાળવામાં આવે છે એવી જ રીતે ગાળે. વૃષભ અને વાછરડીને જો શક્ય હોય તો રુદ્રકુંભના જળથી સ્નાન કરાવે. પછી ગંધ અને માળાથી પૂજા કરીને કુંભની પરિક્રમા કરે. એના ઉપરાંત ત્રિશૂળની જમણી તરફ રાખે અને ડાબી તરફ ચક્રનું નિશાન બનાવે અને પછી બળદને છોડીને કહે, હે વૃષભ, તમે ધર્મ છો અને બ્રહ્મ દ્વારા મંત્રના રૂપમાં પ્રાચીન કાળમાં રચવામાં આવ્યા છો. હું તમારો ઉત્સર્ગ કરું છું. તમે મારા પિતૃઓને આ ભવસાગરથી પાર ઉતારો. આમ કહીને ભગવાને કહ્યું કે હું એવા વ્યક્તિને મોક્ષ પ્રદાન કરું છું. જો કોઈ પુરુષને જીવનકાળમાં પુત્ર ન હોવાનો વિશ્વાસ થઈ જાય તો એને ખુદ વિધાનપૂર્વક વૃષ ઉત્સર્ગ કરવો જોઈએ. એનાથી તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. કાર્તિકનો મહિનો હોય, સૂર્ય ઉત્તરાયણમાં હોય, પક્ષ ભલે કોઈ પણ હોય, સૂર્ય અને ચંદ્રગ્રહણ બંને અવસરો પર કોઈ પણ અવસર પર મનુષ્યને જોઈએ કે તે વૃષોત્સર્ગ કરે. શુભ લક્ષણથી યુક્ત બ્રાહ્મણને બોલાવીને વૈષ્ણવ શ્રાદ્ધ કરે, પછી પોતાનું શ્રાદ્ધ કરે. આ રીતે જે પણ કોઈ પણ વ્યક્તિ ચાહે પુત્રવત હોય અને ચાહે પુત્રહીન હોય, આ કાર્ય કરીને કામ્ય ફળ પ્રાપ્ત કરે છે. વૃષનો ઉત્સર્ગ અનેક યજ્ઞો અને અનેક દાનોના પુણ્યની સમાન હોય છે. મનુષ્યની કોઈ પણ અવસ્થા હોય, બાળપણ, જવાની, વૃદ્ધાવસ્થા બધામાં આ કર્મથી પાપ દૂર થઈ જાય છે. એના સિવાય શરાબી, દુષ્ટ, મિત્રદ્રોહી, બ્રહ્મહત્યાનો પાપી અને સોનું ચોરવાવાળો કોઈપણ વ્યક્તિ આ ઉત્સર્ગ કરીને પાપમુક્ત થઈ શકે છે. જો પતિ અને પુત્રવાળી સ્ત્રી જો પતિ અને પુત્રથી પહેલાં મૃત્યુને પ્રાપ્ત થઈ જાય તો એના વૃષને ઉત્સર્ગ ના કરવું જોઈએ. એના માટે દૂધ આપવાવાળી ગાયનું દાન કરવું જોઈએ. હે ગરુડ, વૃષના ઉત્સર્ગવાળા બળદથી ખેતીનું કામ ના લેવું જોઈએ. એવા પૂજિત બેલને મારવાવાળા યમની યાતના સહન કરે છે. આ વિષયમાં બીજી એક વાત કહું છું કે 16 શ્રાદ્ધ કરવાથી પહેલાં મનુષ્યને જોઈએ કે તે મૃતકના સ્થાન, અર્ધમાર્ગ, ચિતા અને મૃતકના હાથ પર હાડકાઓના સંચયનમાં 16 પિંડ આપે. પહેલું પિંડ વિષ્ણુ ભગવાન માટે, બીજું શિવ ભગવાન માટે, ત્રીજું સપરિવાર યમ માટે, ચોથું સોમરાજ માટે, પાંચમું હવ્ય અને છઠ્ઠું કવ્યવાહ માટે અને સાતમું કાખ માટે આપે. આઠમું રુદ્ર, નવમું પુરુષ, દસમું પ્રેત, 11મું વિષ્ણુ ભગવાન માટે આપીને 12મું બ્રહ્મા ભગવાન માટે આપે. પછી 13મું વિષ્ણુ ભગવાન માટે આપે અને 14મું શિવ ભગવાન માટે આપીને ફરીથી યમરાજ માટે 15મું પિંડ દાન કરે અને આ બધું કર્યા પછી 16મું પિંડદાન એ પુરુષ માટે દાન કરે. આ રીતે 12 મહિનામાં પાક્ષિક, ત્રિમાસિક અને 6 માસિક પિંડદાન કરી શકાય છે. આ રીતે ષોડશ, પૂર્વ ષોડશી, મલિન ષોડશી અને મધ્ય ષોડશી કુલ મળીને 48 શ્રાદ્ધ થાય છે. એનાથી પ્રેતોનો ઉદ્ધાર થાય છે અને એમના પાપ સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ આ શ્રાદ્ધોને નથી કરતા એમના મૃતક પ્રેત યોનિમાં સ્થિર થઈ જાય છે. આથી પુત્રને જોઈએ કે તે ષોડશ શ્રાદ્ધ કરે અને જે પત્ની આ 16 શ્રાદ્ધ કરે છે અને સંપૂર્ણ રૂપથી 48 શ્રાદ્ધ કરે છે તે પરમપદને પ્રાપ્ત થાય છે. એનું જીવન સફળ થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ આગથી સળગીને મરી જાય છે તો એનું પણ શ્રાદ્ધ આ જ પ્રકારે વિધિપૂર્વક કરવામાં આવે છે. પરંતુ સાપના કરડવાથી મરવાવાળા પુરુષ માટે બંને પક્ષોની પાંચમી તિથિમાં નાગનું પૂજન કરવું જોઈએ. મનુષ્યને જોઈએ કે તે સર્પના શરીરની આકૃતિ લોટથી બનાવે અને પૃથ્વી પર આ આકૃતિ બનાવીને ફૂલો તથા ચંદનથી પૂજા કરે. પછી ધૂપ દીપ આપીને કાચું પીસેલું નૈવેદ્ય અને દૂધ આપે અને પોતાના સામર્થ્ય અનુસાર ગાય અને સોનાનો નાગ બનાવીને બ્રાહ્મણને દાન આપે. પછી કહે કે હે નાગરાજ, તમે પ્રસન્ન થાઓ. પછી નારાયણ બલિની ક્રિયા કરે. જે વ્યક્તિ આવું કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે. એના પછી 11મા દિવસે પિંડદાન કરીને, સંપીડન કરીને અને શુલકના વીતી જવા પર પથારી વગેરેનું દાન કરે. garudpuran 10મો અધ્યાય સમાપ્ત.
બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે જાણ્યું કે મનુષ્યના મૃત્યુ બાદ શ્રાદ્ધ ક્રિયા કેવી રીતે કરવી જોઈએ અને શું દાન કરવું જોઈએ, અને મનુષ્ય જીવિત હોય ત્યારે પોતાનું શ્રાદ્ધ પણ પોતે કરી શકે, પુત્ર ના હોય તો કેવી રીતે શ્રાદ્ધ કરવું જોઈએ એ પણ આપણે જાણ્યું. આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને બીજા બધા લોકો સુધી પણ વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો અધ્યાય સાંભળી શકે. કમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.